મરચા વારો હાથ અડી ગયો લાગે બેન. હું જોઈ આવું. આખું બરવા માંડ્યું હા. આ તો બહુ દર્દ થયો, મરચા વાળો હાથ તો અડી ગયો પાછો. પાછા મરચા કેવા હતા ખબર હતા, તીખા નતા આવતા એ હતા. હા, અને તુબાને જો અડ્યું હોત ને તુબા તો રાયડું જ નાખત. જતાય રમે વા ખાટલે નાખી દીધી ને. હા, મરચાનો હાથ અડી ગયો પણ આંખમાં રૂંગા આવી ગયા. કેમ હો બધાય? અમે જો મમ્મી દીકરી રમીએ હે પડીકેથી. તુબાઈ લીધું હે પડીકું અને દાળ ઢોકળી કરવાની હે, તો દાળ મેં બાફવા મૂકી હે અને રોટલીનો લોટ એ બાંધી નાખી દીધો હે. તો હવે જો વળી થોડીક વારમાં આપણે દાળ ઢોકળી બનાવવાના હે. આપણે બેન જો પડીકેથી રમે હે ને આહાના ગઈ હે બહાર રમવા. આવીને થોડીક વાર લેસન કર્યું ને પછી બેનપણી બહાર નીકળી હતી થોડીક વાર રમવા, કે મમ્મી હું રમવા જાઉં, વાંધો નહીં થોડીક વાર જા. તો પડીકું જો મોઢામાં લાગી જાય બેન. તમે પાછા મને કહો કે ને પડીકું એના દાઢમાં ને મોઢામાં ને જીભમાં લાગે, પણ આપણા બેન જો માનતા જ નથી. તુબા આમ જો બધે ખીજા હે તને, પડીકું મૂકી દે, પડીકું મૂકી દે. પડીકું મૂકે નહીં. ઓલો ખરખર ખરખર અવાજ આવે ને, ને એ હે આહાનાને નાસ્તો કરવો હતો ને તે લઈ આવી હતી. ઓલો હે મીઠો નતો આવતો ફરાળી સેવડો, તો એ પડીકું લઈ આવીને પછી ભૂલી ગઈ, રમતમાં ચડી ગઈ ને એમાંથી મૂકીને વહી ગઈ. તો આ બેનના હાથમાં આવી ગયું. એ તુબા છે ને પડીકેથી બહુ જ રમે, અવાજ આવે ને એટલે. હું એને રમવા ન આપું, પણ કંઈ કંઈક હે ને આહાના એને ખબર હે કે તુબાને રમવું બહુ ગમે, તે હાથમાં દઈને વહી જાય, પછી મૂકે નહીં. જ્યાં સુધી તુબા ભૂલે નહીં ને ત્યાં સુધી એ મૂકે નહીં. એ શું કહેવાય, એક શું કહેવાય કોમેન્ટ હતી કે તમે બેન મેર છો, પણ ના હું મેર ને તો મુસલમાન હું, પણ એ કે તમારી બોલી છે ને મેર જેવી લાગે, પણ હું મુસલમાન હું, પણ હું મેર ભેગી રહેતી એટલે મારી ભાષા મેર જેવી થઈ ગઈ. ને હું શું હર્ષદ મિયાણીની બાજુમાં વડારા ગામ હે ને, વડારા મોઢવાડા, એ વડારા ગામની હું દીકરી છું ને પોરબંદર હારે હું. અટાણે અમે હે ને દરે રહીએ જામનગર, અહીંયા અમારી દુકાન છે એટલે. તો એટલે મારી બોલી ને મારી ભાષા ને અમારી રહેણી કેણી બધી હે ને મેર જેવી મેળ ખાતી આવે, એટલે તમને એવું લાગતું છે કે મેર છું, પણ હું મેર નથી.
મુસલમાન છું હજામ. હજામ તમે શબ્દ પેલી ફેરે સાંભળો છે. અમારી કે શું કહેવાય, તમારે હોય ને પેટા જ્ઞાતિ, એમાં અમારી પેટા જ્ઞાતિ હે હજામ ખલીફા. તો આગળ હું રાંધતી હતી તો મરચાવાળો હાથ થઈ ગયો તો મારો. દાળ બાફવા મૂકીને તો હું પછી ધોતા ભૂલી ગઈ. એ મોઢામાં ને આંખમાં અડી ગયો ને તે ઘડીક વાર તો મને કે આ ભાઈ દેખાતું નહોતું આંખમાં. એ ત્યાં હું હે ને વીડિયો જ ઉતારતી હતી. પછી ઝટ મોબાઈલ મૂકી ને શું કહેવાય મોઢું ધોવા ગઈ તો થયું એવી આંખું મારું હે ને બળતી હતી. પછી મેં પાછો હાબુથી હાથ ધોઈને પછી મેં તુબાને અડ્યું કે જો તુબાને અડી જાય ને તો તુબા રાયડું નાખીએ. આપણે સહન કરી શકીએ, છોકરા થોડું કે સહન કરી શકે મરચાવાળો હાથ. એ ઝટ મોઢું ધોવા ગઈ ને ત્યાં થયો. લે હાલે આહાના પાછી આવી ગયા ને તો તુબા હે ને પડીકાનું બાસ્કી ધોવાનું કરી નાખ્યું. ખાવું છે તારે બાલાજીનો સેવડો ખાવો છે? હા, હવે તો હું તુબાને હે ને થોડું થોડું પાણી ને પીવડાવું. હવે સમયને એને પૂરા થઈ ગયા, સાતમો મહિનો બેસી ગયો. તે કોઈ ડાયર કે મેં બાફી હોય ને મગ મગ નથી દેતી, ડાયરવાળું પાણી હોય ને એવું એને દઉં મોઢામાં. એક ચમચી એક તમાન આપું ને પાણી પીવડાવું. હવે હવે તો છોકરીને પાણીની જરૂર પડે ને, સમયના પૂરા થયેલા હોય એને તરસ લાગતી હોય. અટાણ સુધી તો મેં એને કંઈ આપ્યું નહોતું. હવે થોડે ધીમે ધીમે થોડે થોડે ધીમે ધીમે થોડે થોડે શરૂઆત કરી હતી. બોલવામાં ભૂલ પડે છે મારી હો. એટલા ટાઈમથી વીડિયો બનાવું પણ હજી કંઈક કંઈક હે ને જીભ ઝોલા ખાઈ જાય, જીભ ઝોલા ખાઈ જાય મારી. તો કેવો લાગ્યો તમને આજનો મારો વીડિયો? મારા ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો. આ ડાયલોગ તો હું કાયમ બોલું પણ તોય કાયમ બોલવાનું મન થઈ જાય. કાયમ બોલું કાયમ બોલવાનું મન મન થઈ જાય. કા તુબા? પછી એમાં તુબાઈ બોલતા શીખી જાય. કા બેન? કા? હા બોલો. હા હા કનો. હા, આમાં જમકુડું હોય ને બહુ ભૂંડું થઈ ગયું, હાથમાં ને હાથમાં રહી. હવે હેઠી હુવરાવું તો રેડું જ નાખે, મમ્મી જટ લઈ લે, જટ લઈ લે. પછી કામ કામ કરતી કરતી લઈ લઉં એને ખોરામાં લઈને બેહું તો મને મોબાઈલ હાથમાં લેવાનું મન થાય. બાકી હું રાંધતી હોય ને તે આમ રોહડામાં ધોડા ધોડી કરતી હોય, જટ જટી રમે તો જટ જટ હું રાંધી નાખું. હવે જો થોડીક વાર રોતી હતી ને હું ઘાલીને લઈ લઉં ને મારું વિડીયાનું કામ પૂરું કરી લઉં. હું હવે હું છે ને કટકે કટકે વિડીયા નથી ઉતારતી, પાછા ભેગા કરવા બહુ અઘરા પડે મને. કટકે કટકે ઉતારું તો પછી હે ને એને એડિટ કરવામાં એટલી જ વાર લાગે, અને આ સીધે સીધો વીડિયો બનાવી નાખું તો સીધે સીધો અપલોડ થઈ જાય, મહેનત વગરનું કામ.
એ એવા હાટું પછી કટકે કટકે વિડીયા નથી ઉતારતા, બહુ લાંબા નથી ઉતાર, ટૂંકા ને ટપકુડા ને ઝીણકુકડા ને ટૂંકા ને ટચ ઉતારીએ, ટપકુડા ને ટમુકડા. તો કેવો લાગ્યો આજનો મારો બ્લોગ? કે તો તુબા કેવો લાગ્યો હે? તો જો તુબાને આગળ ઉભરાવી મેં ને આહાના રમીને આવી ને સીધી બેસી ગઈ ટીવી ચાલુ કરીને લેસન કરવા. ને મેં દાળ ઢોકળી વઘારી લીધી છે. જો હું તમને દેખાડું, મેં દાળ ઢોકળી વઘારી લીધી છે. જો કેવી બની છે અમારી દાળ ઢોકળી. ઢાંકીને મૂકી દીધી છે. ધાણા સુધાર્યા હતા આગળ લાઈન લા પડ્યા. હું આપું આખરી આપું. હાલો પેલા હે ને હું રોટલી કરી લઉં. રોટલી જ નથી કરવી, પણ દાળ ઢોકળી કરી હતી ને તે આ લોટ વધ્યો હે, તો હે ને હું પરોઠા કરી નાખું, ઝાઝા નહીં થાય, છ સાત જ થાય. તો મેં જો મૂકી દીધી છે ને ઓલીને હુવડાવી ને તો ફટાફટ કરી નાખું. ને આમાં રોહડામાં છે ને લાઇટ નથી. ગુલેબ જો ઓલો હે ને એ ઉડી ગયો હે. રૂપાલો ગુલેબ તા ઘણી ફેશન વાળો નાખ્યો તો પણ હાયલો નહીં, વેલિડિટી વહી ગઈ. પૈસા નથી હવે. યુટ્યુબમાંથી પગાર આવી ગયો ને તો આપણે ગુલેબની ખરીદી કરશું. પહેલાં કેટલા ટાઈમથી ગુલાબ નથી, પણ મને હે ને આદત થઈ ગઈ ને પછી ઓલી ઓલી લાઇટ હે ને એનું પ્રકાશ અહીંયા રોહડામાં પડે છે એટલે વાંધો નથી આવતો. એટલે હે ને રૂપિયા થઈ ગયા હે પૂરા. ને તમે બધા મને જો સપોર્ટ ને કરીએ ને તો પગાર વેલેરો આવી જાય ને તો આપણે હે ને ગુલાબની ખરીદી કરીએ, એનો વીડિયો આપણે બનાવીશું. ને આહાનાને ભૂખ લાગી છે ને તો બેનને ખાવી છે દાળ ઢોકળી.